આવડે કે આવડતું?
આવડે છે, આવડતું નથી, આવડતું ભાઈ. માર તું હાસો મગજ જેલું ના નથી.
તો ગુડ મોર્નિંગ મિત્રો, જય જોહાર, જય આદિવાસી બધાને. તો મિત્રો, આપણે સવાર સવારમાં મસ્ત નો સરસ મજાનો મસ્તનો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો વ્લોગને છેલ્લે સુધી જોજો. અને વ્લોગ મારે છે આજે મારા મમ્મી, હૈરી મારી મમ્મી. આ છે મારું આનો બોકડાનું નામ હે ટુમ ટુમ અને આ હે વનિતા. તો આજનો બ્લોગ છે ને આપણો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને આજે મતલબ કે કંઈક આપણે જવાના છે યુનિક જગ્યાએ અને તમને ખબર જ છે મારી સાથે કોણ આવવાનું છે, એ તો તમને વિડીયોમાં બતાવી દઈશ. બાકી વ્લોગ છેલ્લે સુધી જોજો. જો મિત્રો, આપણે સવાર સવારમાં આપણે છે ને મેથીનો લાડવો ખાઈએ છીએ અને હે ને શિયાળામાં તો મારા ભાઈ આ મેથીના લાડવા ખાવા જ પડે, એટલે તાકતવર બનાવે રે અમ્મી. હે બોડી આવે ને?
હવ. હમ.
હા, હમ કશું થાય ને આમ બોડી બનાવવાની એટલે આપણે આમ મેથીનો લાડવો, દૂધ પી લીધું હે, બ્રશ બ્રશ કરી નાખીને હવે આપણે મેથીનો લાડવો ખાઈ લઈએ.
કશું થાય નહીં. સફરજન લાવવાનું હાલ.
સફરજનથી કશું નહીં થાય, આનાથી કશું મારે બોડી બનાવે. આજે તો હું વીડિયો બનાવું ને ઈગો હે ને દીખી રહ્યો હે. આ આ જુઓ કૂતરો હે, આનું નામ હે રોકી. રોકી હાય હાય કર દે. તો ગાઈઝ, તમારે બધાને હાય કરી દીધું હે, હાય કરી દીધો એને. રોકીને કઈ બે શબ્દ બોલવા હોય તો, મતલબ કે કંઈ કેવું હોય તો કોમેન્ટ કરીને કહેજો, બરાબર? બાકી તો આપણે ખાઈ લઈએ. તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને આપણે જઈએ છીએ હવે રામપુર. કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા અને રોકીને બધા મારી સાથે આવે. એ રોકી નથી, હટ ક્યારે જતો રે. અલે ઈગો એને વાહે વાહે આવે હે ગાઈસ.
રોડીન ચાવી.
એ એને કેર મેં લીધો હો. આપણે મિત્રો કમ્પ્લીટ રેડી થઈ ગયા અને હવે આપણે રામપુર જવું અને પછી ગાડીની બેટરી બેટરી ઉતરી ગઈ છે, બેટરી નાખવાની છે, મતલબ કે બેટરીની ચાર્જિંગ કરવાની છે કે બીજી લઈ આવું, ગમે તે કરવાનું. મોટી ગાડીની બેટરી ઉતરી ગયેલી એટલે તો વ્લોગમાં બન્યા રહેજો. આ અમારે દાદીમાં હાય કર દે માં, હાય હાય કર.
હા.
હા, આ હે મોગલી. યાર ગમે તે જવાન થાય ને તે મારે ગાડીમાં ખબર નહીં ડખો ને ડખો આવી જાય છે, પ્રોબ્લેમ જ થઈ જાય. શું કરવાનું યાર? એક તો હમણાં દેખો, હમણાં જવાનું છે મારે પાવાગઢ અને આવી ગયો બેટરી ફોલ્ટ. મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ ગાડી મતલબ કે ઘણો ફોલ્ટ હોઈ શકે. મતલબ કે બે ત્રણ દાડા ગાડી પડી રહે ને તો મારે ગાડી છે ને બેટરી ઉતરી જ જાય, કોણ જાણે ખબર નહીં. તમને ખબર હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, એટલે હું આ પ્રોબ્લેમ સોલ્વ કરાવી દઉં, બરાબર? આ યાર હવે બીજી બેટરી નાખવાની, મતલબ બીજી બેટરી લાવ્યા હમણાં તરત ને એ બેટરી મતલબ આમાં નાખો એટલે સ્ટાર્ટ થાય ને કે મારે આ નવી જ બેટરી નાખેલી છે, વોરંટી ગેરંટી વાળી છે, તોય બેટરી ઉતરી જાય બે ત્રણ દાડા. હવે આપણે પેલી બેટરી લાવીને નાખીને સ્ટાર્ટ કરીએ.
એ તો સારું છે કે મારી કને બે ગાડીઓ છે, નહીં કે ડલે લાગી જવાય એવું કામ. તો બેટરી ફિટ કરી દઈએ. પાનું મુઠ્ઠીલાલ ધાકડ પાનું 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 પકડ દેવું તો હવે હાથી જ રાખે ગાડી. હે અડધું ગેરેજ હાથે. તો મિત્રો ફાઇનલી આપણા જોડે આવી ગયા છે આપણા ભાઈ, મતલબ કે આ જો હાય કર, આવે આવી ગયો છે.
હાય.
પછી મામુ આવી ગયો, આ બધા આવી ગયા છે અને હવે આપણે નીકળી ગયા છે પાવાગઢની તરફ. મતલબ કે મુકાભાઈ દંડવત યાત્રા કરે છે તો મતલબ પાવાગઢ પહોંચી ગયા છે. તો આપણે જઈએ છીએ પાવાગઢ. મતલબ કે એમની માનતા હતી એ પૂરી થઈ ગઈ છે અને પાવાગઢ બી પહોંચી ગયા છે. તો આપણે જઈએ પાવાગઢ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગને છેલ્લે સુધી જોજો. અને બાકી આપણું ડ્રેસિંગ કેવો લાગે છે કોમેન્ટ કરીને કહેજો. બાકી આજે નવો મસ્ત મેં કપડાં પહેરી દીધા છે અને આ રહી આપણી ગાડી. હવે આપણે નીકળીએ જઈએ.
ના હાલેથી લીધા તા ના.
ચાલો Let's બધા તૈયાર હો ને?
go. એ તારા ફોટા આવી જાય ને?
એ જય મહાકાળીમાં કોમેન્ટમાં લખી દેજો.
જય મહાકાળી માં. એ તારા ફોટા આવી જાય ને?
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે હાલોલમાં અને મતલબ કે ખતરનાક એવી ભૂખ લાગી હતી, વાત નહીં પૂછો યાર. તો આ ભાઈને મતલબ કે અહીંયા મંચુરિયમની મતલબ કે હોટલ છે, મળી ગયો મને. તો ગાડી ઊભી રાખી અને અમે મંચુરિયન ખાવા બાજી જઈએ. તો એટલી ખતરનાક ભૂખ લાગે, હવરનું કશું નથી ખાધું, બસ પેટમાં હવે ખાલી મંચુરિયન એટલું જ પડવાનું છે. મામુએ પૂછ્યું, બધા પૂછ્યા છે ક્યારે કોઈ ખાઈને આવ્યું અને આને માથું ચડી ગયું છે અને મને માથું ચડી ગયું. ખાધા પીધા વગર ચક્કર આવી ગયા, વાત નહીં પૂછો. અમે ગાડી દોડાવી એટલે એકસો ને એંસી સ્પીડમાં અને ફટાફટ આપણે આવી ગયા પાવાગઢ. પાવાગઢ એટલે એક્ઝેક્ટ પાવાગઢની આ બાજુ છીએ અમે, બસ સ્ટેન્ડથી આ બાજુ. બ્લોગમાં બન્યા રહેજો, હું તમને મસ્ત મસ્ત સરસ એવી જગ્યાઓ બતાવીશ, માતાજીના દર્શન બી કરાવીશ. તો
તો મિત્રો ફાઇનલી મંચુરિયન જોઈને મારું માથું બી ઉતરી ગયું. મતલબ નાટક કરી જ્યારે ખાવા મળે આવું કરતું રહેવાનું.
દેખો થોડી વાર પહેલા તો હે ને આ લોકોને બધાના ગધેડાના ગાંઠ જેવા મોઢા હતા અને કડીકમાં તો માથે ઉતરી ગયા ને બધું કમ્પ્લીટ થઈ ગયું.
વાહ ગયા એમ તો.
મંચુરિયન જેવું મળ્યું ને બાકી બધા રેડી થઈ ગયા ખાવા. પેલા કૂતરો ખાય એમ ફટાફટ બધાએ ચાલુ કરી દીધું. અમે સારે સારે. તો મિત્રો ફાઇનલી આપણે પાવાગઢ આવી ગયા છે ને મતલબ કે તમે મિત્રો નવા આવતા હોય ને તો મતલબ કે રવિવારે છે ને ગાડી ઉપર નહીં ચડવા દેતા, એટલે આપણે અત્યારે જવું પડશે બસમાં. આપણે જઈએ ચાલતા ચાલતા બસ સ્ટેશન, બસમાં બેસી અને જવું ઉપર પાવાગઢ.
તો મિત્રો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા પાવાગઢ. યોગેશભાઈ બી આવી ગયા. કઈ છે મુકાભાઈ? ઉપર છે ને? હા, એ આ છે યોગેશભાઈ.
આ છે યોગેશ.
હા,
બોલે તો એક લાખ ફોલોવર.
મુકેશભાઈ.
હા યોગી ડાર્લિંગ, હું કે પછી
હા, આપણા રાકેશ બાબુ. હા, યુપીભાઈ,
હો ડાર્લિંગ, લે ચાલુ કર દે.
જેકીભાઈ, બીજા. ફાઇનલી આપણે પાવાગઢ તો આવી ગયા અને મુકાભાઈ બી આપણે મળી ગયા છે. અને મુકાભાઈ અત્યારે આવી રહ્યા ઊભા મસ્ત બે ફાર્મ બિંદાસ. યાત્રા બી મતલબ કે એમની દંડવત યાત્રા પૂરી થઈ ગઈ છે અને મતલબ હવે જવાનું છે ઉપર. તો બ્લોગમાં બન્યા રહેજો. મુકાભાઈની મતલબ યાત્રા હતી દંડવતની કમ્પ્લીટ એકદમ થઈ ગઈ છે. માતાજીની માનેલી બધી જ મનોકામના પૂરી થઈ ગઈ. હવે આપણે જઈએ ઉપર.
મેં બે ત્રણ રીલ નાખી જ નહીં, તો માન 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 દોઢ લાખ એમ જાય. પછી મેં કીધું કે મેં કીધું નાખી જ નથી.
હા, પાછળ શું
અકાઉન્ટ કોને હા, બધા જગ્યા અમારે હમણાં ચાલીસ ચાલીસ મિલિયન ઉપર જ જાય. એકાઉન્ટ આપણું ડાઉન થઈ ગયું, ડાઉન થઈ ગયું. એમાં નાખી દે ને ડે વન ડે ટુ
આપણે મિત્રો આગળ આગળ કે પહેલા આવી ગયા છીએ. મુકુભાઈની પેલા પાછળ જ જાય, ઘણા પાછળ જ જાય. આપણે એવી સ્પીડ લગાડીને ગજબની સ્પીડ લગાડી, બધા આગળ છીએ, પેલા લોકો પાછળ. જઈ શકો. હવે મિત્રો મંદિર થોડુંક જ નજીક છે અને અહીંયા બધું મસ્ત બધું મળે, નારિયેળ અગરબત્તી ને બધું ઘણું મળે છે. ગરમી ગરમી ફૂટી ગઈ. દેખો બાકી તો મિત્રો તમે જોઈ શકો એનું કેવું મસ્ત સરસ મજાનું વ્યૂ દેખાઈ રહ્યું અને વચમાં કેવું મસ્ત આ તળાવ છે, પાણી ફૂટતું જ નથી એવું લાગે અહીંયા. અને પેલું કંઈક કિલ્લા ટાઈપનું દેખાય છે, જોઈ શકો મિત્રો. જે હોય તમે તમને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો આ શું હોય.
અને દોસ્તો તમે તો જોયું જ ના છે આવું,
બાકી આ ભાઈને ઓળખો છો કોમેન્ટ કરીને કહેજો. ભાઈ આ તડકામાં દેખાય નહીં હો, બસ આમ જીરીક લાઈટ પર. હા
કેમ કે હું કાળો છું ને.
આ બાજુ કેવો દેખાય?
હા, હવે દેખાય.
મિત્રો, ભાઈ રવિભાઈને સપોર્ટ કરજો, મને પણ.
હા, ભાઈને સપોર્ટ કરજો ને મને બી કરજો.
સપોર્ટ કરજો ભાઈ રવિભાઈને.
તો મિત્રો ફાઇનલી આપણે પાવાગઢ આવી ગયા, જોઈ શકો. અને બીજા મિત્રો હજુ પાછળ છે અને આપણે હજુ પેલા લોકો આવે પછી આપણે દર્શન કરશું, કેમ કે એ લોકોની માનતા છે પૂરી થઈ ગઈ છે, પણ મતલબ કે એના આપણે હાથે આવેલા છે એટલે અમે ખાલી પહેલા આવી ગયા, પણ એમની હાથે દર્શન કરવાનું છે. એટલે આપણે અહીંયા ઊભા રહે, ગેટ આગળ જ, અંદર નહીં જવું, બરાબર. અને બાકી તો તમે એનું મતલબ વ્યૂ અને માતાજીના દર્શન કરી લેજો, બરાબર. અહીંયા માતાજીના દેખાય છે, તમે દર્શન કરી લેજો મિત્રો. હું બી કરી કરી જ લઉં છું અને તમને બી કરાવું અંદર જઈને. અને થોડી વારમાં પાછું હમણાં મંદિર બંધ થઈ જવા કરે એટલે ફટાફટ પેલા લોકો આવી જાય એટલે અમે દર્શન કરી લઈએ, બરાબર. બાકી તાપ વધારે પડી રહ્યો, ગરમી થઈ રહી છે, પણ અમે સ્પીડ લગાવીને ફટાફટ આવી ગયા ઉપર. તો મિત્રો તમે પાવાગઢ આવો તો એક વસ્તુ નોટિસ કરી હશે મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો આ વસ્તુ શું બને છે, કોમેન્ટ કરજો. મને તો કંઈ ખબર નહીં, તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો આ શું બને છે, બરાબર. એટલે એ બધા પગથિયા ચડીને મુકાભાઈ બી આવી ગયા, બધા જ આવી ગયા છે ક્રિએટરો. મતલબ અમે પહેલાં આવ્યા, પછી મુકાભાઈ ને બધા આવ્યા, થાકી ગયા છે પણ થોડી વાર આરામ કરીને પછી આપણે દર્શન કરીએ. બીજા લોકો યુપીભાઈની નીચે
હા, તે અમે થોડી વાર
ફોન કરે, યુપીભાઈની લોકો નીચે છે, આવે છે, તો હવે આપણે જઈએ.
આવી ગયા, પેલા આવી ગયા.
આવડે કે આવડતું?
આવડે છે, આવડતું નથી આવડતું ભાઈ. માર તું હાસો મગજ જેલું. ના, નથી મારો પંકુભાઈ, નથી.
મારો હાણો, મારો મારો બંદૂક કાઢ, બંદૂક કાઢ.
બંદૂક કાઢજે. ના યાર, એ નથી મારું. મારું કઈ નહીં તો છોડ દીધો મુકાભાઈ ના ભાઈ. Thank you ભાઈ, thank you ભાઈ. છોડ દે, છોડ દેવા.
બાઉન્સર હાથે લઈને ફરી હો પાછા અમે બે બોડીગાર્ડ છે અમારે.
હા, તમારો બોડીગાર્ડ બધા હાથે છે. હું તો એકલો જ છું ભાઈ, એટલે જ મારા મુકાભાઈ નું સપનું આવતું પૂરું કરજે.
અભારો અભારો અભારો, પેલો કાકો જતો રહેવા દો. આ મૂકો નાખશે, મૂકો. હા, ચાલો રેડી.
તો મિત્રો ફાઇનલી આપણે માતાજીના દર્શન તો કરી લીધા અને બધા નીચે બી ઉતરી ગયા.
બે ચશ્મા લેવાના,
અને હવે આપણે મતલબ કે થોડી ખરીદી કરવી છે. ચશ્મા નતા આપણી જોડે, ચશ્મા હતા પણ ઘેર હતા, આપણી દુકાને પડ્યા છે, પણ મતલબ કે આપણે નવા લઈ લઈએ, વીડિયો ઉતારવો છે એટલે.
બે લેવાના. આ કેવો લાગે?
દેખો પંકુભાઈ ચશ્મા પહેરે કેવા લાગે?
કેવો લાગે?
ના નહીં સારા લાગતા.
મને કોણ ખબર? હટ.
બીજા કોઈ બીજા કોઈ આમાંથી ટ્રાય કર. તો ફાઇનલી ભાઈ આપણો અજ્જુભાઈ આવી ગયા છે, બહુ લેટ પડ્યા પણ વાંધો નહીં, વાંધો નહીં, મારો ભાઈ આવી ગયો. હો ભાઈ, હો ભાઈ, ભાઈ કેવું થાકી ગયો?
અમે બી બહુ કરાતા પણ નહીં લાગ્યો.
ઓ ભાઈ,
હાલો હું હતો તને ખંદુલે ચડાઈ લઈને ચડાઈ દઉં.
ચાલો તો હજુ ભાઈ તમે આવો મોડા સુધી મળે પણ તો આવો, આવી જા.
સારું,
ફટાફટ આવો.
ગાડી કઈ છે તમારી? નીચે જ ઉપર લઈને આવી
ગાડી નીચે. હે
ચાલો ચાલો
એટલે ચલો ભાઈ, સારું, ચાલો. તો કેમ છો મિત્રો? તમે બધા તો મજામાં હશો અને આપણે પણ મજામાં હશે. જે આપણી દંડવત યાત્રા હતી રણધીકપુરથી બાબાદેવ અને પાવાગઢ, તો એકદમ માતાના અને બાબાદેવના કૃપાથી આજે આપણી દંડવત યાત્રા સફળ થઈ ગઈ છે, એકદમ સક્સેસ. તો મિત્રો, આવો નવો પ્રેમ આપતા રહેજો અને અમારા રવિભાઈને પણ સપોર્ટ કરતા રહેજો. જય મહાકાલીમાં, જય બાબાદેવ. રવિભાઈ, જય માતાજી.
જય બાબા, જય માતાજી, જય માતાજી.
ચલો મળીએ.
હા, મળીએ મળીએ ભાઈ. તો મિત્રો, આટલા સુધી આપણો વ્લોગ એન્ડ કર્યો. આટલા સુધી તમે જોતા હોય તો કોમેન્ટમાં લખી દેજો જય મહાકાળી માં, બરાબર? તો અને હજુ સુધી તમે વિડીયો જોતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં, નવું જ કંઈક લઈને આવું, બરાબર?